કરીએ તો એક તરફ ખેડૂતોને આપવામાં આવતા વીજ પ્રવાહને લઈ અને સરકાર મોટી મોટી વાતો કરે છે, તેવામાં Halol તાલુકામાં ખેડૂતોને વીજ કંપનીના કારણે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. વીજ પુરવઠો ન મળવાના કારણે ખેડૂતોનો જે મહામૂલો પાક છે તેમની નજર સામે જ સુકાઈ રહ્યો છે.
Halol માં આવેલા રાહત લાવ ગામના ખેડૂતોને મહિનાઓથી વીજ પ્રવાહ આપવામાં મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓએ ઠાગાઠૈયા કરતા ખેતરમાં ઊભો પાક સુકાઈ ગયો હતો. દોઢ મહિના અગાઉ ફૂંકાયેલા વાવાઝોડામાં રાહત તલાવ ગામ વિસ્તારની અંદર વીજ થાંભલાઓ ધરાશાય થઈ ગયા હતા. ખેતરમાં વીજળી લઈ જતી એગ્રીકલ્ચર લાઇનના થાંભલા તૂટી પડતાની સાથે જ ખેડૂતોને મળતો વીજ પ્રવાહ બંધ થયો હતો. ખેડૂતોએ વીજ કંપનીની કચેરીએ આવી અનેક વખત રજૂઆતો કરી વીજળી વગર પાકને પિયત ન કરી શકતા ઊભો પાક સુકાઈ ગયો.
થોભલા ઊભા કર્યા પછી લાઇટ આજે દોઢ મહિનાથી આવ્યું જ નહીં મતલબ. તો આજે અરજી બી પાંચ છ વાર કરી છે અને ઓનલાઈન અરજી કરી તોય કોઈ જોવા આવવા તૈયાર નહીં. દસ કનેક્શન બંધ છે અત્યારે, દોઢ મહિનો થઈ ગયો. જીબી વાળા કોઈ જવાબ જ નહીં હાલતા કે શું કરવું એમ. અત્યારે જી આ થઈને છ સાત વાર અહીં જીબી આવ્યા પણ કશું કરવા તૈયાર નહીં.
ખેડૂતોની અનેક રજૂઆતો પછી વીજ કંપનીના અધિકારીઓએ રાહત તલાવના ખેતરો સુધી વીજ સપ્લાય લઈ જતા થાંભલા જે તૂટી ગયા હતા ત્યાં નવા થાંભલા નાખ્યા, પરંતુ તેની ઉપર વાયર નાખી અને વીજ પ્રવાહ ચાલુ કરવામાં દોઢ મહિના જેટલો સમય થઈ ચૂક્યો હોવા છતાં હજુ સુધી તે કરવામાં નથી આવ્યું. અધિકારીઓનું કહેવું છે કે સ્ટાફ ઉદ્યોગોને વીજળી આપવામાં વ્યસ્ત રહે છે, જેથી ખેતરો સુધી વીજળી પહોંચાડવા મેન્ટેનન્સના કામ માટે સમય નથી મળતો.
એ લોકોએ વીજ પોલ જે તૂટી ગયેલા હતા વાવાઝોડામાં તેને ઊભા તો કર્યા છે, પણ હજી સુધી લાઇટ આવ્યું નથી કૂવા ઉપર. અમારું જે બાજરીનો પાક હતો અને જે આંબાવાડિયું જે છે અત્યારે અમારું હાલ અમારે સૂકા સુકાય એવી પોઝિશન છે, અત્યારે સુકાઈ જ ગયેલે છે. અડધા જે પાક છે અમારા નષ્ટ થઈ ગયા છે, તેની ભરપાઈ કોણ કરશે? જીબી વાળાને વારંવાર અમે રજૂઆત કરતા છતાં અમારી લાઇટ આવતી નથી.
ઉદ્યોગોને પ્રાધાન્ય આપીને ખેડૂતોની રજૂઆતોને ગંભીરતાથી ન લેવાતા આખરે ખેતરોમાં ઉભેલો બાજરીનો પાક પાણી વગર સુકાઈ અને નાશ પામ્યો હતો. ખેડૂતોને અકારણ નુકસાન વેઠવાનો વારો આવ્યો હોવાનું જોવા મળ્યું હતું. Keyur Jani, G S T V, Halol.